આજે ભાજપના ઘોષણાપત્ર પર કોંગ્રેસની પત્રકાર પરિષદ. નવસારીના કોંગ્રેસના ઉમેદવાર અને નેતા નૈષધ દેસાઈ કરશે પત્રકાર પરિષદ. નૈષધ દેસાઈ ચૂંટણીનો અનોખો પ્રચાર કરશે. ચૂંટણીમાં હાર જીત થતી રહી છે. નૈષધ દેસાઈ ગાંધી વિચારધારા મુજબ પ્રચાર કરશે. ફોર્મ ભર્યા બાદ સીધા દાંડી જશે. નૈષધ દેસાઈની સીધી ટક્કર સીઆર પાટીલ સાથે છે. પાર્ટી છોડીને જતા લોકોએ જહાજ ડૂબે ત્યારે ઉંદર ભાગે તેવા ઉંદર કયા.
સાહેબ, આજની કોન્ફરન્સ આવનારી લોકસભાની ચૂંટણી માટેની અને આ લોકસભાની ચૂંટણીમાં અમે માનનીય મોદી સાહેબની સરમુખત્યારશાહી, તાનાશાહીની સામે આ ચૂંટણીમાં અમે ઉમેદવારી કરી છે અને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર તરીકે સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માંગે છે. કારણ
કયા મુદ્દા સાથે આપણે ઇલેક્શનમાં?
સાહેબ, એમણે આ છેલ્લા 10 વર્ષમાં ભયાનક મોંઘવારી, ભયાનક બેરોજગારીનું સર્જન કર્યું છે, જબરજસ્ત રાજકીય, સામાજિક, આર્થિક અસમાનતા પેદા કરી
આજનો આપણો
અને માત્ર ને માત્ર શિક્ષણ અને આરોગ્યને જાહેરમાં ધંધા, ઉદ્યોગ ધંધો બનાવીને નીલામી કરી છે. અને એટલું જ નહીં, એમણે સમગ્ર ચૂંટણી તંત્રને ખર્ચાળ બનાવી દીધું. એમનું તો બસ ચૂંટણી એ એક એમનું કમાણીનો ઉદ્યોગ છે અને એ એટલા માટે જ એમણે જાણી બુજીને આર્થિક અસમાનતા પેદા કરી છે.
આજનો તમારો પહેરવેશ કેટલા ટાઈમ લગી રહેશે?
ચૂંટણી 7 તારીખે સાંજે 7 વાગ્યા સુધી, મતદાનના સમય સુધી 24 કલાક આ પહેરવેશ રહેશે. આપ હવે પહેરવેશ પહેરશો, આમાં આપને ગરમી નહીં લાગશે.
શા માટે આપો?
શા માટે એટલે મહાત્મા ગાંધીનો સંદેશ દુનિયાને, નવી યુવા પેઢીને આપવાનો છે.